અરવિંદ Kejriwal બે ત્રણ દિવસથી રાજકોટમાં છે અને એમણે ગઈકાલે કે ગઈકાલે જ એક સભા સંબોધિત કરી. એમાં ગોપાલ ઇટાલિયા પણ બોલ્યા અને એમણે એવું કીધું કે હવે જે કોર્પોરેશનની ચૂંટણી આવશે એમાં આમ આદમી પાર્ટી રાજકોટ કોર્પોરેશન જીતી લેશે. હવે આ વસ્તુ ખરેખર ગ્રાઉન્ડ ઉપર સાચી નથી, પણ આપણે આજે એની વાત નથી કરવાની. આપણે વાત કરવાની છે અરવિંદ Kejriwalની. તો અરવિંદ Kejriwalએ એવું કીધું કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ બે મળી ગઈ છે. હવે આ સાંભળીને રાજકારણના જાણતા કોઈ પણ વ્યક્તિને હસવું આવે, કારણ કે અરવિંદ Kejriwalએ એ શપથ લીધા હતા કે ક્યારેય કોંગ્રેસ સાથે મળીને સરકાર નહીં બનાવે, પણ પહેલી વાર જ જ્યારે દિલ્હીમાં એ આવ્યા ત્યારે એમણે કોંગ્રેસ સાથે મળીને સરકાર બનાવી હતી. આટલું જ નહીં, હાલમાં જે લોકસભાની ચૂંટણી ગઈ બે હજાર ચોવીસમાં એ એ ઇન્ડી બ્લોકના સભ્ય હતા જેમાં કોંગ્રેસ મેઇન હતી. હવે આવા વ્યક્તિ જ્યારે એવી વાત કરે કે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસ ભેગા મળી ગયા છે અને આમ આદમી પાર્ટી એક વિકલ્પ આવે છે, તો એને કેવી રીતના માની શકાય? વિચારો.